મહીસાગરના બાલાસિનોરમાં દૂધ મંડળીના દૂધમાં ભેળસેળનો પર્દાફાશ. ખુદ ગ્રામજનોએ જ વિડીયો બનાવી મંડળીમાં ચાલતા ભેળસેળના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. બાલાસિનોર તાલુકાના ભાથલા ગામની દૂધ ઉત્પાદક મંડળીમાં દૂધ ભરવાના ટાંકામાં અગાઉથી જ પાણી હોવાનો વિડીયો વાયરલ થયો. ત્યારબાદ અમૂલ ડેરીએ તપાસ કરી અને ડેરીના જવાબદાર કર્મચારીને 4,70,000નો દંડ પણ કરાયો. ભાથલા ગામની દૂધ ડેરીના સેક્રેટરીએ સમગ્ર મામલે ગોળ ગોળ જવાબ આપ્યા. તેમણે બચાવ કર્યો કે ટાંકાની સફાઈ સમયે પાણી અંદર રહી ગયું હશે, પરંતુ ગ્રામજનોએ ટાંકામાં 200 લીટરથી વધુ પાણી હોવાનો આરોપ લગાવ્યો હતો.
ઉતારે વિડીયો જે હોય તો બી આપણે હાથચીત કરવાની, ખોટું નહીં કરવાનું. આપણે શું ભરવાનું? ખોટું નહીં કરવાનું, હાથચીત કરવાનું. મીમા દુહાને કેવું એ બટન કરાવે તમે કેટલું પડે પાણી મારે આ ટોકામાં ભરાયું.
આવી ભાઈ પ્રોબ્લેમ થી આવો ને તમે,
આ શું કરવાનું એનું?
આવો તો ખરા. તમે આ ટોકમ પાણી હતું ત્યાં વાલ ખોલ્યો ને
આ તો મારું નામ આવે છેલ્લે જે દૂધ ભરે ઘરાક દોવા આવે એનું આવે.
તે પાણી અંદર આ કાઢી બધા બધા ઉભા રહ્યા.
આવું હારું ઉતારો મરચી વિડીયો ઉતારો, વિડીયો ઉતારો. આ મારું બનવા થાય આવું કરે તો આ આ ધમકી કોઈ બોલતા નહીં.
તો ડેરીના ગ્રાહકથી ધમકી ઉતારવાનું.
આ પણ આ ઉતારે ટોકામ ભરાતું હોય પણ મારું નામ આવે સુપર.
કેટલી મિનિટમાં આવે, કેટલી મિનિટ સુધી પોણી નીકળે એવી.
આવું કરાય પણ આ કેટલું.
બેદરકારીના અનુસંધાને 4,70,000 ત્રણેય કર્મચારીઓ ભૂપતસિંહ, કરણભાઈ અને રાજુભાઈને દંડ કરેલ છે. અને જે બેદરકારી ના થવી જોઈએ પણ ભૂલથી રહી ગયેલું હતું, આ પર 20-25 દિવસથી આવી કંઈક ભૂલ થતી હતી, હવે આજ પછી નહીં થાય.
સેક્રેટરી અને ક્લાર્કે કબૂલાત કરી કે ભાઈ, અમે જે પૈસા લીધા છે એ અમે પરત ખેડા જિલ્લા બેંકની અંદર નાખી દઈશું.
આવી આગળ એક ઘટના બની હતી, 100 લીટર પાણી પકડાયું હતું, એક કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો ચેરમેન દ્વારા, એની જાણ અમને આવડે થઈ. અત્યારે 300 લીટર પાણી પકડાયા પછી જે ઓડિટમાં સાહેબ આવ્યા હતા એ વાત કરીને બધું નિવારણ કરતા એમના જે અંદર ડેરીના જે કર્મચારી બે હતા, ટેસ્ટર સોલંકી કરણસિંહ માધુસિંહ અને સેક્રેટરી ભૂપતસિંહ લક્ષ્મણસિંહ, એ બે સસ્પેન્ડ કરવામાં આવ્યા.